અરવલ્લીના ધનસુરા તાલુકાના નારણપુરાકંપા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ હતી. નારણપુરાકંપા ગામે વિકસિત ભારત રથ પહોંચતા તેનું સ્વાગત કરાયું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ લોકોએ વિકાસ માટે સંકલ્પના શપથ લેવડાવ્યા હતા. સાથે ધરતી કહે પુકાર કે નાટક રજૂ કરાયું હતું. આ ઉપરાંત વિવિધ યોજનાઓનો લાભ લાભાર્થીઓને આપવામાં આવ્યો હતો. છેવાડાના લોકો સુધી સરકારની દરેક યોજના પહોંચે અને મહત્તમ લોકો લાભ મેળવે તે માટે આ યાત્રા યોજાઈ હતી, જેમાં સત્તરથી વધારે યોજનાઓનો સીધો લાભ રથ થકી ઘર આંગણે મળી રહે તેવું આયોજન કરાઈ રહ્યું છે.
દ્વારા અમને સખી મંડળની ખૂબ સારી માહિતીઓ અહીંયા પૂરી પાડે છે અને સરકારશ્રી દ્વારા મળેલી લોન તેમજ બેન્કો દ્વારા વિવિધ લાભો અમને મળવામાં અમારા સુધી પૂરેપૂરા પહોંચે છે. તે બદલ હું સખી મંડળના અધ્યક્ષ શ્રીઓનો અને જે બી અંદર કાર્યકર્તાઓ છે તેમનો દિલથી આભાર માનું છું.